દિલ્હી ખાતે યોજાયેલી International Special Olympic Asia Pacific Regional ગેમ્સમાં મહેસાણાની દિશા સ્કૂલના દિવ્યાંગ વિદ્યાર્થી પ્રકાશ વાઘેલાએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે. પ્રકાશ વાઘેલાએ બોલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવી મહેસાણાનું નામ વિશ્વ ફલક પર રોશન કર્યું છે. આ ગેમ્સમાં 12 દેશના 135 માનસિક દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો હતો.
બોલિંગ ગેમમાં ત્રણ મેડલ મેળવ્યા, જેમાં એને ઇન્ડિવિજ્યુઅલ ગેમમાં ગોલ્ડ મેડલ, ટીમમાં સિલ્વર મેડલ અને ડબલ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવી એમને શાળાનું, મહેસાણા જિલ્લાનું, ગુજરાતનું તથા ભારત દેશનું નામ રોશન કરેલ છે. અને તેઓ માનસિક દિવ્યાંગતા ધરાવે છે અને માઇલ્ડ કેટેગરીમાં આવે છે. અને આ તમામ શાળાના તમામ બાળકોનો આવી રીતે રમતોમાં ભાગ લઈને સમાજની મધ્યધારામાં જોડાય એવી અમારી સંસ્થાનો નેમ રહેલ છે.